જ્યારે મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા કરતા કરતા બ્રજમંડળમાં પધાર્યા અને બ્રજના જુદા જુદા સ્થાનોને પ્રગટ કરી રહ્યા છે અને પરિભ્રમણ કરતા કરતા મહાપ્રભુજી પધાર્યા શ્રીમદ ગોકુલ, જે પ્રભુનું દિવ્ય અને અલૌકિક સ્થાન છે. અને ત્યાં યમુનાજીના તટ પર પધાર્યા. બે ઘાટ એક સરખા દેખાય, ગોવિંદ ઘાટ અને ઠકરાણી ઘાટ. આજે પણ તમે જાઓ તો બંને પાસે પાસે છે. યમુનાજીની નિકટ ઉભા રહ્યા છે શ્રી મહાપ્રભુજી. ચારે તરફ દ્રષ્ટિ કરે છે અને અલૌકિક શોભા શ્રી યમુનાજીની દેખાય છે. સુંદર મંદ શીતલ પવન વાયુ આવી રહ્યો છે. યમુનાજીની લહેરો કલ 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 કરતા મધુર ધ્વનિ થઈ રહ્યા છે. શુક મયુર અને હંસ મંગલ ધ્વનિઓ કરી રહ્યા છે. તટ પર ઉગેલા નવીન વનોના વૃક્ષો પોતાની ઉપરથી પુષ્પોને વર્ષાવી જાણે યમુનાજીનું પૂજન કરતા હોય એ રીતે ફૂલોને ખેરવી રહ્યા છે. સૂર્યના દિવ્ય પ્રકાશ જ્યાં લહેરો પર પડે છે ત્યાં લહેરોમાં રહેલી રજ એવી ચળકે છે જાણે યમુનાજીએ કંકણ મોતીના પહેર્યા હોય અને મોતીઓ ચળકી રહ્યા હોય. એવી દિવ્ય શોભા અને આભા શ્રી યમુનાજીને દેખાઈ રહી છે. અને મુગ્ધ બન્યા મહાપ્રભુજી, અરે કેવી સુંદર શોભા શ્રી યમુનાજી. તિહારો દરસ મોહી ભાવે શ્રી યમુનાજી, તિહારો દરસ મોહી. અલૌકિક શોભા જોઈ મહાપ્રભુજીના ચિત્તમાં આનંદ વ્યાપી રહ્યો છે. દમલાજી સાથે છે. ગોવિંદ ઘાટ અને ઠકરાણી ઘાટને જોતા સહજ મહાપ્રભુજીના મુખમાંથી વચન સર્યા, અરે દમલા, યા મેં ગોવિંદ ઘાટ કોણ સો, ઠકરાણી ઘાટ કોણ સો, દોનો એક સહી દિશે હૈ, બંને એક સરખા લાગે છે. આમાં ઠકરાણી ઘાટ કયો અને ગોવિંદ ઘાટ કયો? સહજ કુતૂહલતા વશ મહાપ્રભુજીના મુખમાંથી વચનો સર્યા અને એટલામાં તો યમુનાજીમાં ગોળ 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 ભ્રમરો પડવા લાગ્યા. દમલાજી અને શ્રી મહાપ્રભુજી યમુનાજીના એ દિવ્ય લીલાને જોઈ રહ્યા છે. ભ્રમરો પડે છે યમુનાજીના જલમાં. અનેક કમળો ખીલવા લાગ્યા યમુનાજીમાં. મધ્યમાંથી લઈને છેક તટ સુધી માનો કમળોનો માર્ગ બની ગયો અને મધ્યમાંથી એક વિશાળ કમળ ખીલ્યું અને એની ઉપર 16 વર્ષ યુવતી સ્વરૂપ બોલો શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય.
રાધા માધવ અંગતે પ્રગટ ભઈ ઇકવામ, નખતે કટીલો રાધિકા ઓર કટીતે શીખલો શ્યામ. નખથી કટી સુધી જાણે રાધા અને કટીથી શિખા સુધી જાણે શ્રી કૃષ્ણ. એવી એક ગોપી, એક સખી સ્વયં શ્રી યમુનાજી પ્રગટ થયા. હાથમાં કમળની માળા અને કમળની છડી લઈ એક એક કમળ ઉપર ચરણ પધરાવતા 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 તટ સુધી યમુનાજી આવ્યા. અવાક બની શ્રી મહાપ્રભુજી અપલક નેત્રોથી યમુનાજીને આ સૌંદર્યના પાન કરી રહ્યા છે. અરે કેવી કૃપા શ્રી યમુનાજી કરી રહ્યા છે.
અને છડી લઈને મહાપ્રભુજીને બતાવ્યું, શ્રી વલ્લભ, આ ગોવિંદ ઘાટ છે, આ ઠકરાણી ઘાટ છે. અને એ જે સ્વરૂપ પ્રગટ થયું હતું એ પલવારમાં અદ્રશ્ય થઈ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં બિરાજી ગયું. સાક્ષાત યમુનાજીનો સાક્ષાત્કાર, સ્વાનુભાવ, અને એ પણ જ્યારે યમુનાજી હૃદયમાં બિરાજમાન થઈ ગયા અને યમુના રૂપી એ કૃપા રસ, એ ભગવદ રસ હૃદયમાં જ્યારે સમાયો નહીં, ત્યારે હૃદયમાં પ્રગટેલો આનંદ અભિવ્યક્ત ન થાય ત્યાં સુધી અધૂરો છે. અને હૃદયમાં પ્રગટેલા એ યમુનાજી યમુનાષ્ટક રૂપે અભિવ્યક્ત થઈ ગયા. નમામિ યમુના સકલ સિદ્ધિ હેતુ મુદા. શ્રી મહાપ્રભુજીએ યમુનાષ્ટક મહાપ્રભુજીના હૃદયમાંથી પ્રગટ્યું. યમુનાષ્ટક મહાપ્રભુજીએ રચ્યું નથી, પ્રગટ્યું છે. શ્રીમદ ભાગવત વ્યાસજીએ રચ્યું નથી, પ્રગટ્યું છે વ્યાસજીના હૃદયમાંથી. રચનામાં તો રચયિતાની કલ્પના હોય, રચયિતાનો પ્રભાવ દેખાય, પણ પ્રાગટ્યમાં તો મૂળ તત્વોનો પ્રભાવ દેખાતો હોય છે. યમુનાષ્ટક એ મહાપ્રભુજીની રચના નથી, પણ હૃદયમાં પ્રગટેલા યમુનાજી વાણી રૂપે પ્રગટ થયા એ જ યમુનાષ્ટક છે. આપણે ત્યાં ઋષય મંત્ર દ્રષ્ટારહ, ઋષિ કોને કહેવાય? ઋષિઓ મંત્રો બનાવતા નથી, સમાધિમાં એમને મંત્રો દેખાય છે. એમ જ યમુનાષ્ટક મહાપ્રભુજીએ દર્શન કર્યું છે અને ગાયું છે. એવું મહાત્મ્ય યમુનાષ્ટકનું છે. એટલે કે જો શ્રી કૃષ્ણનું વાંગમય રૂપ એટલે શ્રીમદ ભાગવતજી, વાણીમય રૂપ, શબ્દમય રૂપ, એ જ રીતે યમુનાજીનું વાંગમય સ્વરૂપ એટલે યમુનાષ્ટક. તમે રોજ બ્રજમાં જઈને યમુનાજીના પાન નથી કરી શકતા, પણ ઘરે બેસીને એક યમુનાષ્ટક કરો છો ને, તો એ યમુનાજીના પાન બરાબર જ છે.
જય.
એવી મહત્તા શ્રી યમુનાષ્ટકની આપણી ત્યાં. અને એટલે પ્રાય લગભગ બધા જ વૈષ્ણવ, કોઈક જ એમ હશે, બાકી તો લગભગ બધા વૈષ્ણવ કમથી કમ યમુનાષ્ટકનો પાઠ તો ચોક્કસ કરતા જ હોય. અને જે નહીં કરતા હોય આજથી શરૂ કરી દેશે. આપણે તો આશાવાન રહેવું. અહીંયા જેટલા બેઠા છે એમાંથી કોઈ યમુનાષ્ટક નહીં કરતું હોય તો મને એવો ભરોસો છે કે કાલથી શરૂ તો કરી જ દેશું, પણ અમને આવડતું નથી, કઈ રીતે કરીએ? સહેલો રસ્તો છે, બે વાર વધારે કરજો તો જલ્દી આવડી જશે. મૂકી દેવાથી તો કોઈ દિવસ આવડવાનું નથી, નહીં કરવાથી તો કોઈ દિવસ આવડવાનું નથી. આપણા લોજિક જ ખોટા હોય છે. સેવા અમને આવડતી નથી ને એટલે કરતા નથી, એટલે વધારે કર તો જલ્દી આવડી જશે, મૂકી દઈશ તો ક્યારે આવડવાનું નથી. અને એવું કોણે કહ્યું કે મોઢે પાઠ કરીએ તો વધારે ફળ અને વાંચીને કરીએ તો ઓછું ફળ?
એવું તો કોઈ છે નહીં. ઉલટાનું શાસ્ત્રોમાં તો વાંચન દ્વારા પઠન છે, શબ્દો પણ ભગવદ રૂપ છે. અને એટલા માટે એવી કોઈ કલ્પનામાં ન રહેતા કે ના, મોઢે કરીને કરો તો વધારે ફળ મળે અને વાંચીને કરો તો ઓછું ફળ મળે, એવું તો ક્યાંય લખ્યું જ નથી. કરો એ મહત્વનું છે. આ જીવવાની સાર્થકતા ભગવદ નામથી જ થવાની છે. જો આ ઇન્દ્રિયો મળી, એક છે એની સફળતા, બીજી છે એની સાર્થકતા. આંખ દૂરનું ચોખ્ખું જોઈ લે તો આંખની સફળતા કે સ્પષ્ટ જુએ છે, પણ આ આંખથી ભગવાનના દર્શન થઈ જાય તો એ આંખની સાર્થકતા છે. એનું હોવું એ ફલિત છે. ચોખ્ખું જુએ એ તો બધાને છે, સફળતા તો બધા સારી. કાન સ્પષ્ટ ચોખ્ખું સાંભળે એ સફળતા, પણ ભગવત કથાને સાંભળી લે તો આ કાનની સાર્થકતા છે. જીભ સ્પષ્ટ સારું બોલે એ સફળતા જીવવાની, પણ આ જીવવામાં ભગવત નામ આવી જાય એ જીવવાની સાર્થકતા છે. એ માણસ લાંબુ જીવી લે તે જીવનની સફળતા, પણ જીવતા જીવતા પ્રભુને પામી લે તો આ જીવનની સાર્થકતા છે. સફળતા તો બધા સાધીને જાય છે, પણ જેના માથે ગુરુ બિરાજતા હોય ને એ જીવનને સાર્થક બનાવી શકે છે. જેના માથે શ્રી યમુનાજી જેવા ગાજતા હોય, એમની કૃપા જેના માથે હોય, એ જ જીવનને સાર્થક કરી શકે છે. કારણ જન્મની સાર્થકતા, જીવનની સાર્થકતા એ છે કે આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત જીવ થઈ જાય, ભગવદ લીલાને પ્રાપ્ત થઈ જાય, પ્રભુને પ્રાપ્ત થઈ જાય. હા, કદાચ આવવાની પણ ઈચ્છા થાય ભૂતલ પર, તો ભગવત સેવા માટે આવવાની ઈચ્છા થાય, ભક્તિ માટે આવે. કારણ કે ભક્તિ છે ને એ 14 લોકમાં કોઈ લોકમાં ભૂતલ સિવાય ક્યાંય નથી. 14 લોકમાં તમે જોવા જાઓ, નથી સ્વર્ગમાં, નથી નર્કમાં, 14 લોકમાં ક્યાંય ભક્તિ નથી. ભક્તિ તો આ ભૂતલ પર જ થઈ શકે. 14 લોકમાં આ જે ભૂલોક છે, ભૂતલ છે, ત્યાં જ ભક્તિ સંભવ છે. અને એટલા માટે તમે એવા ભાગ્યશાળી છો કે તમે એવા ગ્રહ ઉપર છો જ્યાં ભગવાનની ભક્તિ થઈ શકે છે. અને એટલા માટે ભગવાને આપણને આ ભૂતલ પર જન્મ આપ્યો છે. એ આપણી જીવનની પ્રભુની કૃપા છે કે જેમાં આપણે જીવન સાર્થક કરી શકીએ છીએ. એવી માનવ યોની આપી છે જેમાં ભક્તિ થઈ શકે છે. હવે માનવ સિવાય બીજી કોઈ યોની મળી હોત તો તમે અહીંયા બેઠા હોત? અરે ગાય પણ થયા હોત તો કોઈ હોલમાં આવવા દે? હોલમાં તો તમે અહીંયા બેઠા છો એનું એક પ્રધાન કારણ એ છે, તમે માણસ છો, માનવ છો. કારણ કે માનવતા જ્યારે સફળતા તરફ જાય, સાર્થક, માનવતાને સાર્થક કરવું એનો અર્થ થાય વૈષ્ણવતા. જ્યારે માનવ પોતાના જીવનને સાર્થકતા તરફ લઈ જાય ત્યારે એ વૈષ્ણવતાને પામી લેતો હોય છે. અને વૈષ્ણવતા એટલે માનવતાની સફળતા અને સાર્થકતા. આ વિશેષતા આપણે ત્યાં કહી છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે યમુનાષ્ટક, એ વાંગમય રૂપ છે, વાણીમય રૂપ છે શ્રી યમુનાજીનું. અને એટલા માટે તમારા રોજના ક્રમમાં યમુનાષ્ટકને સ્થાન આપજો. જેટલું યમુનાજીનું આરાધન કરશો એટલી ભગવાનમાં ભક્તિની વૃદ્ધિ થશે. કારણ કે ભગવાન પામવા એ બહુ મોટી ઘટના આપણે ત્યાં નથી, ભક્તિ પામવી એ મોટી ઘટના છે. ભગવાન તો રાવણને મળ્યા, કંસને મળ્યા, શિશુપાલને મળ્યા, પણ ભક્તિ નહોતી તો ભગવાનને જોઈને પણ ક્રોધ યાદ આવ્યો, ભગવાનને જોઈને પણ અપશબ્દો યાદ આવ્યા. ભગવાન મળવા એ ઘટના નથી, ભાવ મળવો એ ઘટના છે. અને યમુનાજી એ ભાવનું દાન આપનારા છે. મૂર્તિમંત ભક્તિનું રૂપ એટલે શ્રી યમુનાજી. અને બંને રૂપે વૈષ્ણવ પર કૃપા કરે છે, મા બનીને પણ અને સખી બનીને પણ. આ બંને રીતે એટલે આપણે ભારતીય સંસ્કૃતિમાં આટલા તત્વોને સહજ મા રૂપે કહ્યા છે. એક આ ધરતીને માં કહી છે, ધરતીને માતા આપણે કહીએ છીએ. બીજું ગાયને આપણે ત્યાં માતા કહી છે, ગાય માતા છે. જનની આપણા જન્મ આપનારી એ આપણી માતા છે. અને નદીઓને આપણે ત્યાં માતા કહી છે, એમને લોક માતા કહી છે. અને સર્વ ગ્રંથોમાં ભગવદ્ ગીતાને પણ આપણે ત્યાં માં કહી છે, જે જીવને ઉછેરવામાં સહાયક હોય એને માં કહી છે. એમ ઘણી બધી ચર્ચાઓ અત્યારે ચર્ચામાં નથી જતા, પણ આજનો એ દિવસ જેની મહત્તા ગાઈ રહ્યો છું. એટલે જ આપણે ત્યાં કાચના હિંડોળા, નાદીનો ક્રમ ઠકરાણી તીજનો જે હોય છે, એ કાચ શું ભાવ છે? તો કે જ્યારે ઠાકોરજી અને સ્વામીજી શૃંગાર ધરે ત્યારે યમુનાજીમાં પોતાનું પ્રતિબિંબ જુએ છે. કારણ કે પ્રભુનું બિંબ અને પ્રતિબિંબ આ બંનેમાં કોઈ ભેદ નથી. આપણે ત્યાં ઠાકોરજીને જે આરસી બતાવીએ, દર્પણ બતાવીએ, તમે જોશો ને તો એની પાછળ પણ ઘણીવાર યમુનાજીના ચિત્ર હશે. એ ચાંદીનું હોય તો એની કોતરણી હશે, પણ યમુનાજીનો ભાવ એ દર્પણ છે. એટલે કે જ્યારે ઠાકોરજી અને સ્વામીનીજી શૃંગાર ધરે છે ત્યારે અમે તેરો મુખ નીકો કે મેરો મુખ પ્યારી, દર્પણ હાથ લીએ નંદ નંદન, સાચી કહો વૃષભાન દુલારી. અને દર્પણમાં જ્યારે જુએ તો દર્પણ કયું છે? તો કે યમુનાજીના તટ ઉપર જ્યારે રાસ થાય છે ત્યારે એકબીજાના પરસ્પર શૃંગાર કરી અને યમુનાજીમાં પોતાનું પ્રતિબિંબ જુએ છે. પણ એક વસ્તુ નિશ્ચિત છે, પ્રભુના બિંબ અને પ્રતિબિંબમાં કોઈ ફરક નથી. જેટલી મહત્તા પ્રભુના બિંબની છે, એટલે કે પ્રભુની, એટલી જ એમના પ્રતિબિંબની પણ છે. અને એટલા માટે આપણે જ્યારે આરસી બતાવીએ, આરસી ઠાકોરજીને દર્પણ બતાવો, પછી દર્પણમાં તમારે પણ ઠાકોરજીનું મુખારવિંદ જોવાનું, અને એ જોઈ ફરી ઠાકોરજીના મુખારવિંદ સામે જોવાનું, અને પછી એ દર્પણને આપણે આપણા હૃદય સાથે લગાવીએ છીએ. આ આરસી બતાવવાનો એક પ્રકાર છે. એટલે કે એ જે પ્રતિબિંબ દર્પણમાં આવ્યું એમાં ઠાકોરજી પ્રગટ્યા, અને એ જ્યારે તમે હૃદયમાં પધરાવો છો, કારણ કે સાક્ષાત ઠાકોરજીને તો આપણે હૃદયથી ચાપી શકતા નથી, આપણે તો દાસ છીએ, સેવકા નામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ હતી. સ્વામી સેવકનો ભાવ બધા ઠાકોરજી સાથે થાય, પણ વ્યવહાર એક જ થાય, સ્વામી અને સેવક. પુષ્ટિમાર્ગની આ વિશેષતા છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. એ વ્રજાધિપ શ્રી કૃષ્ણને સર્વ ભાવે સેવો. અચ્છા, તો જેવો ભાવ રાખી એવો વ્યવહાર કરવાનો. સેવકા નામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ. આપણો વ્યવહાર તો સ્વામી અને સેવકનો જ રહેવો જોઈએ. ભાવના અતિરેકમાં વ્યવહારમાં ક્યાંક ક્ષતિ થઈ જાય એની સાવધાની રાખવી. તો વ્યવહાર તેવો જ રાખો. તો પ્રભુને સીધા તો ભેટી શકતા નથી, હૃદયમાં ચાપી શકતા નથી, તો પ્રભુનું જે પ્રતિબિંબ છે ને એને આપણે આપણા હૃદયમાં પધરાવીએ છીએ. જો પુષ્ટિ માર્ગની વિશેષતા એ જ છે, તમને હવેલીમાં સીધા પ્રભુને કોઈ સ્પર્શ કરવા ન દે તો પ્રભુનો સ્પર્શ, આપણો સ્પર્શ પ્રભુ સુધી કેમ પહોંચાડવો? ઉદાહરણ રૂપે તમે માલાજી બનાવતા હો ને, ત્યારે માલાજી બનાવતા બનાવતા પુષ્પને પરોતા જાઓ, પરોતા જાઓ, અને એક એક પુષ્પને ઠીક કરીને પરોતા જાઓ, એક એક પુષ્પને ઠીક કરીને પરોતા જાઓ. ત્યારે બનાવતી વખતે મનમાં એવો ભાવ લાવવો કે જો હું ઠાકોરજીને સ્પર્શી શકતો તો નથી, એ તો સર્વાંગ સુંદર છે, પણ મારો સ્પર્શ પ્રભુ સુધી તો નથી પહોંચતો, પણ જે ફૂલોને મેં સ્પર્શ્યા છે એ ફૂલો એ તો વ્રજભક્તો છે, અને વ્રજભક્તોના માધ્યમ થકી હું ઠાકોરજીના વક્ષસ્થળને સ્પર્શ કરી દઈશ. કારણ કે મારી બનાવેલી માળા પ્રભુના કંઠમાં બિરાજશે તો પુષ્પો થકી મારો સ્પર્શ પ્રભુ સુધી પહોંચી જશે. પ્રભુના મુખ સુધી તો આપણે પહોંચી શકતા નથી, પણ ભંડારની, ટોકરીની, શાકભાજી, ફૂલ અને મેવાની, લીલા મેવાની સેવા કરતા હોય ત્યારે એમ થાય કે પ્રભુને રસોઈ બનાવીને સિદ્ધ કરીને ભોગ ધરવાનો તો મને લાભ ક્યારે હવેલીમાં મળવાનો નથી, અને હું મારી સેવા કેમ પહોંચાડું? ત્યારે સેવા કરતા કરતા ભંડારની ટૂંકની કે ચલો આના માધ્યમ થકી ઠાકોરજીના મુખારવિંદ સુધી મારો સ્પર્શ પહોંચશે, મારી સામગ્રી પહોંચશે. આવો એક ભાવ આપણે ત્યાં છે. એટલે જ જો ઠાકોરજી કે મહાપ્રભુજી પાસે જ્યારે જઈએ ત્યારે સૌથી પહેલા કોઈ લીલા મેવાની સેવા કરતા હોય ત્યારે લીલો મેવો ધરીએ. એનો ભાવ જ શું છે? લીલા મે વા, લીલા મે વા સુખ કો જો અનુભવ કર્યો વો સુખ કો અનુભવ યહાં ભી કરનો હૈ. એટલે કે લીલા મે વા, લીલામાં જે સુખનો અનુભવ કર્યો એ સુખનો અનુભવ મને આ સેવામાં પણ મળવાનો છે. આપણે ત્યાં તો ક્રિયાઓ ભલે નાની હોય, એની ભાવનાઓ બહુ મોટી હોય છે. ભલે ને એક લીલા મેવાના ટૂંક કરતા હોય, પણ એ કરતા કરતા પણ કેવો ભાવ આવે કે લીલામાં પ્રભુએ મુખારવિંદ દ્વારા જે અધરામૃતનું દાન કર્યું એ અધરામૃત આ મેવા સુધી સ્પર્શ પહોંચતો. કેટલા ભાવ આપણે ત્યાં, નાની નાની એક જારી ભરવાનો પણ કેવો ભાવ, એક માળા બનાવવાનો કેવો ભાવ, અરે બુહારી કરવાનો તો સૌથી મોટી સેવા માની છે આપણે ત્યાં. હવેલીમાં બુહારી કરવા એને સોહિનીની સેવા કહેવાય. સોહવું એટલે ગમવું. સોહિનીનો અર્થ થાય મોકું બહોત સોહે, મને બહુ ગમે, એટલે એને કહેવાય સોહનીની સેવા, કે પ્રભુને જે સેવા બહુ ગમે છે. કારણ પ્રભુના ચરણોના સ્પર્શ મળી જાય, પણ જ્યારે હવેલીના ચોકને બુહારતા હો ને, તો એમાં પ્રભુ એ કેવલ નિજ મંદિરમાં જ બેઠા નથી રહેતા, એ તો હોલમાં, ચોકમાં બધે જ ફરતા હોય છે. એટલે હવેલીમાં જ્યારે તમે હો ને ત્યારે ધ્યાન રાખવું, પ્રભુ તો ગમે ત્યારે આંટો મારતા હોય, એ તો ગમે કોઈ ઓરડો ખોલો ને એમાંથી નીકળે. પ્રભુનું સ્થાન છે ને, આપણે તો દાસ છીએ, માલિક તો એ જ છે, ઠાકોરજી જ છે. અને એવો જ ભાવ રાખીને હવેલીમાં રહેવું, આ તો પ્રભુનું ઘર છે. તો પ્રભુની ચરણ રજ હોય, વલ્લભકુલ પધાર્યા ગુરુજનોની ચરણ રજ હોય, વૈષ્ણવ રોજ પધારે વૈષ્ણવની ચરણ રજ હોય. અને આપણે ત્યાં ગોકુલનાથજીના વચનામૃતોમાં આવે કે આજ નેત્રોથી પ્રગટ લીલાના દર્શન ક્યારે થાય? અને ત્યારે ગોકુલનાથજીએ કહ્યું કે જ્યારે કોઈ સોહિનીની સેવા કરતો હોય, બુહારીની, અને એની રજ ઉડે અને એ ભગવદીઓની રજ એમાં હોય અને રજ ઉડીને માથે લાગે ને, ત્યારે આ દેહથી ભગવદ લીલાના દર્શન થતા હોય છે.
જય.
આવો ભાવ, આ બુહારી જો ક્રિયાઓ કેવી નાની નાની છે, પણ એની ભાવનાઓ કેવી સર્વોત્તમ આપણે ત્યાં બતાવી છે. એટલે ખૂબ દાસ ભાવથી સેવા સૌભાગ્યથી મળે છે. એટલે સેવા એ કઈ આપણો કરેલો પ્રભુ પર ઉપકાર નથી. ક્યારે પણ પોતાની સેવા ઉપકાર રૂપે ઠાકોરજીને ગણાવવી નહીં. અરે હું તો રોજ આવીને કરું છું, હું તો આમ કરું છું, તો ઠાકોરજી કે તો પછી ઘરે જ રહે. પ્રભુએ આપેલો આપણને લાભ છે સેવા, કે પ્રભુએ કેવી કૃપા કરી, કેટલો ઉપકાર પ્રભુનો મારા ઉપર છે. હજારો હાથ ભગવાન પાસે છે, પણ એમની માળા બનાવવા પ્રભુએ આ હાથ સિલેક્ટ કર્યા, પ્રભુ આપનો ખૂબ ઉપકાર છે. હજારો હાથ પ્રભુ પાસે છે, પણ એમનો મેવો સુધારવા માટે પ્રભુએ મારા હાથ પસંદ કર્યા, પ્રભુ આપનો ખૂબ ઉપકાર છે. એટલે હંમેશા અને સેવા છે ને નિષ્ઠા અને આગ્રહપૂર્વક કરવી. આજે આવું તો ચાલે, કાલે ના કરું તો ચાલે. જો તમારા બદલે બીજા દિવસે કોઈને બેસાડી દીધા અને ઠાકોરજીને એના હાથની માળા ગમી ગઈ, તો પછી તમારો વારો જ નહીં આવે. પછી એવું જ કંઈક થયા કરશે કે છૂટ્યા જ કરશે, છૂટ્યા જ કરશે, કારણ કે ઠાકોરજીને એના હાથની ગમી ગઈ. એટલે સેવા મળી હોય એને ક્યારે છોડવી નહીં, કારણ કે એક વાર છૂટીને અને પ્રભુને બીજાના હાથની ગમી ગઈ તો આપણો વારો જ નહીં આવે. એટલા માટે સેવા નિષ્ઠાપૂર્વક તો કરવી, પણ આગ્રહ એવું નહીં માનવું કે હું જઈને મદદ કરીશ તો થશે. ભાવ એવો રાખવો કે રોજ ઠાકોરજી મારા હાથની માળા લે છે, રોજ મારા હાથે મેવો આરોગે છે, પ્રભુને બીજાના હાથનું નહીં ગમે. જેમ કોઈ માં પણ બહારગામ ગાય, છોકરો ગયો હોય ભણવા માટે બહારગામ, ત્યારે જમવાની ને બધી વ્યવસ્થા કરે, પણ એક માને ખટકો એ તો રહે જ, ભલે બધી વ્યવસ્થા કરી પણ મારા દીકરાને મારા હાથની જ દાળ ભાવે છે, મારા હાથનું જ ભોજન ગમે છે, એને નહીં ગમતું હોય ત્યાં. એમ સેવામાં પણ એવું નહીં માનવું કે હું જઈને કરું તો થાય, એમ નહીં, મારા હાથનું જ પ્રભુને રૂચે છે. બીજા ભલે વ્યવસ્થા ગોઠવીને જાઉં, પણ એના હાથનું ઠાકોરજીને ગમશે નહીં, એટલે કાંઈ પણ કરી વ્યવસ્થા કરું, પણ મારો સમય આવે સેવામાં પહોંચી જ જાઉં.
જય.
આવો ભાવ, આવો આગ્રહ રાખો.